અત્યારે આપણે dediapada ના બોગજ ગામે છે, ધારાસભ્ય chaitarvasavaનું આ ગામ છે અને તેમણે પોતાનું મત અહીંયા આપી દીધું છે. આપણે એમના પત્ની વર્ષાબેન પાસેથી, વર્ષાબેન, તમે શું કહેવા માંગો છો આજના દિવસને લઈને, આટલા દિવસની જે તમારી તૈયારીઓ હતી પ્રચાર માટેની, એના પછી આપ શું કહેવા માંગો છો?
નમસ્કાર. હવે આજે મતદાનનો દિવસ છે. આટલા દિવસથી અમારી ટીમ અને અમે ઘણી મહેનત કરી રહ્યા હતા, એટલે આજે મતદાનનો દિવસ છે જ્યારે ભરૂચની જનતાનો પણ અમને સારો સમર્થન છે અને અમારા dediapada વિસ્તારમાં પણ લોકોનું અમને સારું સમર્થન મળી રહ્યું છે.
કેટલા મતોની લીડથી જીતશે એ પ્રમાણે શું શક્યતાઓ છે?
અમે 50,000ની લીડથી જીતીશું.
તમે આટલા દિવસ ચૈતરભાઈ જ્યારે અહીંયા જિલ્લામાં આવી શકતા નતા તે વખતે તમે જે ગામો જે ફર્યા છો તે ગામોમાં તમને કેવો અનુભવો તમને થયા અને કેવો લોકોનો પ્રતિભાવ હતો?
જ્યારે અમે dediapada અને સાગબારાના દરેક ગામડામાં લોકો સુધી અમે પહોંચ્યા છીએ ત્યારે લોકોનો અમને સારો પ્રતિસાદ મળ્યો છે અને લોકો અમને સાથ સહકાર આપે છે.
એવા કોઈ કામો હતા જે લોકોએ તમને કીધા કે જો તમે જીતીને આવો તમારે આ કામ કરવા જોઈએ?
હા, લોકોએ તો આમ ગામડામાં ઘણા ઊંડાણ વિસ્તારો છે, ઊંડાણ વિસ્તારમાં આવેલા છે ગામડા, ત્યાં ખાસ રોડ રસ્તાનો પ્રોબ્લેમ છે તે લોકોએ અમને જણાવ્યા છે અને લોકો દ્વારા કહેવામાં આવ્યું છે કે તમે અમારી આ રજૂઆત સાંસદમાં ચૈતરભાઈ ચૂંટાયા પછી કરશો એવી અમે આશા રાખીએ છીએ.
તો આ હતા ધારાસભ્ય chaitarvasavaના ધર્મપત્ની વર્ષાબેન કે જેમણે પોતાનો મતાધિકારનો ઉપયોગ કરી દીધો છે. અમે dediapada બેઠકને dediapada loksbha મત વિસ્તારમાં અત્યારે છે અને આગળના અપડેટ માટે તમે આ નર્મદા લાઈવની ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક અને શેર જરૂર કરજો.